Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે કરાઈ. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે સ્થાપના દિવસની મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાવનધરા પંચમહાલ ખાતે ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણીનો પ્રારંભ નાગરિકોને છસો ચુમ્માલીસ પોઈન્ટ બોતેર કરોડના વિકાસ કામોની ભેટ આપીને કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ ગુજરાતના વિકાસના બે હજાર એક પહેલા અને તે પછીના એમ બે કાલખંડોનો સ્પષ્ટ નિર્દેશ કરી ભેદરેખા આલેખી હતી. આ પરિપ્રેક્ષ્યમાં તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના નેતૃત્વ બાદ થયેલા વિકાસ અને તે પૂર્વેના વિકાસ વચ્ચેનું અંતર આજે સ્પષ્ટ જોઈ શકાય છે. રાજ્યનો કોઈપણ વિસ્તાર સર્વગ્રાહી વિકાસથી વંચિત ના રહેતા તેવું સુદૃઢ આયોજન વડાપ્રધાનના દિશા નિર્દેશમાં કરાયું છે. ગરવા ગુજરાતીઓ ઉન્નત મસ્તકે ગર્વપૂર્વક કહી શકે એ પ્રકારે ગુજરાતે તમામ ક્ષેત્રોમાં વિકાસના નવા સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ગૌરવ દિને પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેથી છસો ચુમ્માલીસ પોઈન્ટ બોતેર કરોડના વિવિધ પંચ્યાસી જેટલા વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીએ ગોધરામાં પાંચ પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ થયેલ પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ગુજરાત પોલીસ એક્સપો બે હજાર પચીસ અંતર્ગત યોજાયેલ શસ્ત્ર પ્રદર્શનની પણ મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે પહેલા આખા વર્ષના જિલ્લાના વિકાસ કામોના બજેટ જેટલી રકમના વિકાસ કામો આજે એક જ દિવસમાં લોકોને આપવામાં આવી રહ્યા છે. રાજ્યમાં આરોગ્ય, શિક્ષણ, પીવાના પાણી, માર્ગો, વીજળીની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. વડાપ્રધાને કંડારેલી વિકાસની કેડી ઉપર રાજ્ય સરકાર મક્કમ ગતિએ આગળ વધી રહી છે. રાજ્યમાં અંબાજીથી ઉમરગામ સુધીના પૂર્વ વિસ્તારમાં વનબંધુ કલ્યાણ યોજનાએ આરોગ્ય સુખાકારીના નવા દ્વાર ખોલ્યા છે તેમ જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું કે આદિવાસી વિસ્તારોના દૂર દરાજના ગામડાઓમાં અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં સો બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવશે, જેનાથી ગામડાઓમાં નજીકના સ્થળે લોકોને આરોગ્યની વધુ સારી સેવાઓ મળી રહેશે. ભારે ટ્રાફિક અને વધુ અવરજવરવાળા બાર માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનાવવા ચાલુ વર્ષના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. તેનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું કે સંતરામપુર મોરવા હડફ માર્ગને છસો છોતેર કરોડના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેથી આ વિસ્તારના ત્રણ લાખ નાગરિકોને રાજસ્થાન, મધ્યપ્રદેશ, માનગઢ હિલ અને એસઓયુ જવા માટે ઝડપી પરિવહન સેવા ઉપલબ્ધ થશે. કાલોલ બાયપાસને ચાર માર્ગીય કરવા એકસો દસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આદિજાતિ વિસ્તારોમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ નિર્માણ થયેલ એકસો એકોતેર ગામોના રીસર્ફેસિંગ માટે બસો પચાસ કરોડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું. પાણી એ વિકાસનો આધાર છે, ત્યારે પંચમહાલ જિલ્લાના નવ ગામોના તેર તળાવોમાં પાનમ ડેમ આધારિત સિંચાઈનું પાણી આપવા એકત્રીસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ યોજનાથી બારસો પચાસ હેક્ટર જમીન ખેડૂતો માટે સમૃદ્ધિના દ્વાર ખોલશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું. વડાપ્રધાનના યોગથી આયુષ્માનના અભિગમને સાકાર કરવા રાજ્યમાં ચાર પોઈન્ટ સિત્તોતેર કરોડ નાગરિકોની નોંધણી કરવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું. મુખ્યમંત્રીએ વિકસિત ભારત માટે વડાપ્રધાનના નવા સંકલ્પને દોહરાવી આ નવ સંકલ્પ પૈકી પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે એક પેડ મા કે નામ અને કેચ the rain અભિયાનમાં જોડાઈ જળ સંચય કરવા અને સ્વચ્છતાને સહજ સ્વભાવ બનાવવા આહવાન કર્યું. તેમણે આ તકે આદિવાસીઓ સહિત સૌના વિકાસ દ્વારા વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા સૌને પોતાનું યોગદાન આપવા અનુરોધ કર્યો. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ગુજરાત સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે ગુજરાત ઉત્તમથી સર્વોત્તમ તરફ આગળ સમૃદ્ધિ, પ્રગતિ અને જનકલ્યાણનો ત્રિવેણી સંગમ બન્યું છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિકાસના મીઠા ફળ છેવાડાના માનવી સુધી પહોંચ્યા છે. પીવાનું પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ અને માળખાગત સુવિધાઓના નિર્માણથી ગુજરાત આજે સમગ્ર દેશમાં વિકાસનો રોલ મોડેલ બન્યું છે. રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પંચમહાલ જિલ્લાના વિકાસની જે કડી કંડારી હતી તેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગળ ધપાવી રહ્યા છે તેમ જણાવી મંત્રીએ આઝાદીના અમૃતકાળના અમૃત પ્રભાતે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત at the rate two thousand forty સેવનના વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરવા સૌને પ્રતિબદ્ધ થવા તેમણે અનુરોધ કર્યો હતો. પ્રારંભમાં કલેક્ટર આશિષ કુમારે સૌનો આવકાર કરતા જણાવ્યું કે પંચમહાલની પાવનધરા પર ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે તે પંચમહાલવાસીઓ માટે ગૌરવની બાબત છે. પંચમહાલ જિલ્લા પ્રશાસન જિલ્લાના સર્વાંગી વિકાસ અને જન કલ્યાણ માટે નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યું છે. અંતમાં જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાએ આભાર વિધિ કરી હતી. પંચમહાલ જિલ્લા પ્રશાસન તેમજ વિવિધ સંગઠનો દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્યો સર્વ જયદ્રથસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર, અગ્રણી ભરત ડાંગર અને જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, મુખ્ય સચિવ પંકજ જોશી, ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.